સમગ્ર દેશ આજે રક્ષાબંધનનો તહેવાર મનાવી રહ્યો છે. બહેનો છે તે પોતાના ભાઈને રાખડી બાંધીને આ તહેવારની છે તે ઉજવણી કરતી હોય છે, ત્યારે જે કેદીઓ જેલમાં બંધ હોય છે તેમને પણ આ પર્વ છે તે ઉજવવાનો હક છે તે આપવામાં આવતો હોય છે ને એ જ તેના જ ભાગરૂપે રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પણ કેદીઓને તેમની બહેનોએ રાખડી બાંધી હતી. રાજકોટ મધ્યસ્થ જેલમાં તે TRP ગેમઝોન અગ્નિકાંડ બન્યો તેનો આરોપી મનપાનો પૂર્વ ટીપીઓ એટલે કે મનસુખ સાગઠિયા, નામથી ગુજરાતના તમામ લોકો પરિચિત છે, કારણ કે અત્યાર સુધીની જે તપાસ ચાલી TRP ગેમઝોન અગ્નિકાંડમાં તેમાં સૌથી મોટો આરોપી જો કોઈ બહાર આવ્યો હોય તો છે તે મનસુખ સાગઠિયા. તે પણ મધ્યસ્થ જેલમાં બંધ છે ને તેમને પણ તેમની બહેનો છે તે રાખડી બાંધવા આવી હતી ને તેમને પણ રાખડી બાંધી હતી. ત્યારે એક વાતે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું ને આ વાત વિવાદમાં પણ આવી હતી. મનસુખ સાગઠિયાની બહેને તેને રાખડી બાંધતી વખતે એક ચિઠ્ઠી છે તે મનસુખ સાગઠિયાના છુપાવીને, લોકોની નજરોથી છુપાવીને તેમને ચિઠ્ઠી આપવાનો પ્રયાસ છે તે કર્યો હતો, પરંતુ સમગ્ર મીડિયાની નજર છે, સમગ્ર મીડિયાના કેમેરા છે તે મનસુખ સાગઠિયાની ઉપર જ હતા ને આ કેમેરામાં પણ કેદ થઈ ગયું હતું ને પોલીસનું પણ ધ્યાન છે તે આ વાત ઉપર ગયું હતું કે મનસુખ સાગઠિયાની બહેને તેને કંઈક વસ્તુ છે તે છુપાવીને આપી છે ને આ ચિઠ્ઠી તેમની પાસેથી પરત લઈ લેવામાં હતી. પરંતુ સૌથી મોટો સવાલ એ થાય છે કે આ ચિઠ્ઠીમાં એવું બધું શું હતું કે તેની બહેન દ્વારા તેને છુપાવીને આપવામાં આવ્યું હતું? શું તેમના કોઈ વકીલે તેમને કોઈ વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો અથવા કોઈ બીજો કોઈ સંદેશો તેના માટે હતો તે સવાલ છે. મનસુખ સાગઠિયા પોતાની હરકતોથી હજુ પણ જેલમાં પણ બાજ આવતો નથી. આ પહેલા પણ તે સુસાઇડ કરી લઈશ તેવી વાતો છે તે પોલીસ સામે કરતો હતો ને ક્યાંક ને ક્યાંક દબાવવાનો પ્રયાસ કરતો હોય તેવું સામે આવી રહ્યું હતું. હવે આ નવી હરકત છે તે સાગઠિયાની બહાર આવી છે. અત્યાર સુધી સાગઠિયા સામે જે તપાસ ચાલી રહી છે કોર્ટમાં, તેની જે minutes ખોટી minutes બુક બનાવવાનો જે ગુનો હતો તેમાં ચાર્જશીટ પણ ફાઇલ થઈ ચૂકી છે. એસીબી સામે પણ એસીબી એક પણ કેસ છે તે અપ્રમાણસર મિલકતનો Sagathiya સામે નોંધ્યો છે ને બીજું જે બેદરકારી દાખવી છે, જે તેની સીધે સીધી સંડોવણી બહાર આવી છે કે જે ડિમોલેશન કરવાનું હતું TRP game zone વાળી જગ્યાનું તે ડિમોલેશન ન કર્યું હોય તેમાં પણ તે આરોપી છે. એક સાથે 3 થી 4 ગુનાઓ છે તે મનસુખ સાગઠિયા ઉપર નોંધાયા છે અને હવે કઈ પ્રકારે મનસુખ સાગઠિયા ઉપર આગળ આ પ્રકારના કેસ ચાલશે તે પણ જોવું મહત્વનું છે. પરંતુ આજે એક આવા પવિત્ર દિવસે બહેનો દ્વારા આ પ્રકારનો પ્રયાસ કરવામાં આવે, કોઈ છુપી ચિઠ્ઠી આપવાનો પ્રયાસ કરવામાં આવે તે ખરેખર એક શરમજનક બાબત છે. જે હક કેદીઓને આપવામાં આવે છે, જે માનવતાના ધોરણે એક સરકાર દ્વારા કેદીઓને આ રીતે પોતાની બહેનો સાથે rakshabandhan બનાવી શકે તે માટે એક છૂટ આપવામાં આવે છે અને તેનો આ રીતે ઉપયોગ છે તે મનસુખ સાગઠિયા અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યો તે પણ એક શરમજનક બાબત છે. હવે આવનારા સમયમાં મનસુખ સાગઠિયાને તેને જે પરિવારને મળવા દેવામાં આવે છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક કડક પગલાં છે તે લેવાઈ શકે છે. અને હવે જોવાનું રહેશે કે આ ચિઠ્ઠીની કોઈ તપાસ છે તે તંત્ર દ્વારા, પોલીસ દ્વારા કરવામાં આવે છે કે શું મનસુખ સાગઠિયાને દેવાનો પ્રયાસ કરવામાં આવે તો શું આપવાનો પ્રયાસ કરવામાં આવે તો આગળ જતા આ કેસની જે સુનાવણી છે તે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં પણ થઈ શકે છે અને આવનારા સમયમાં જોવું મહત્વનું રહેશે કે Sagathiya સહિતના જે આરોપીઓ છે તેને કઈ પ્રકારની સજા છે તે મળે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.